સુરત શહેરમાં "No Drugs in Surat City" અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશનમાં માદક પદાર્થ ગાંજાનો કેસ શોધી કાઢતી ઝોન 1 એલસીબી તથા સરથાણા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ રીતે નેસ્તનાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોય, જે સંબંધે ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી આલોક કુમાર, ઝોન 1, સુરત શહેરનાઓ દ્વારા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન 1 એલસીબી શાખાના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ હરિસિંહ ભગવાનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ આનંદભાઈ રાજેન્દ્રભાઈ નાઓની સંયુક્ત બાતમી આધારે સરથાણા પ્રાણી સંગ્રહાલયના ગેટની સામે બ્રિજ નીચેથી આરોપી વિક્કી બાબુભાઈ ખારોલને માદક પદાર્થ ગાંજા, જેનું વજન 1 કિલો 392 ગ્રામ, જેની કિંમત રૂપિયા 13,920 તથા એક મોબાઈલ જેની કિંમત રૂપિયા 5,000ની મળી કુલ કિંમત રૂપિયા 18,920ના મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે.